યાત્રાધામ દ્વારકાની અંદર ગઈકાલે રાત્રે મોડે સુધી ડિમોલિશનની કામગીરી ચાલી. જગત મંદિરને જોડતા માર્ગો પરથી દબાણો દૂર કરવામાં આવ્યા. દુકાનોના છાપરા અને ઓટલાને જેસીબીથી તોડી પાડવામાં આવ્યા. મોડી રાત્રે 2 વાગ્યા સુધી અહીં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. આજે પણ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે. તો દેવભૂમિ દ્વારકાની અંદર બુધવારે મોડી રાત સુધી ડિમોલિશનની કામગીરી ચાલી. જગત મંદિરને જોડતા માર્ગો પરથી દબાણો દૂર કરવામાં આવ્યા. દુકાનોના છાપરા અને ઓટલાને જેસીબીથી તોડી પાડવામાં આવ્યા. તો મોડી રાત્રે 2 વાગ્યા સુધી આ કામગીરી સતત ચાલતી રહી. આજે પણ દબાણ હટાવવાની કામગીરી દ્વારકામાં કરવામાં આવશે. તો જગત મંદિરને જોડતા માર્ગો પરના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે મોડી રાત સુધી ડિમોલિશનની કામગીરી દ્વારકામાં ચાલી છે. આજે પણ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે. તો મુખ્ય મંદિરને જોડતા માર્ગોના તમામ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.